પીપલોદ રોડ ઉપર ઇસ્કોન મોલની બાજુમાં મારુતિ ફોર વ્હીલરનો નેક્સા શોરૂમ આવ્યો છે. ગ્રાઉન્ડ સહિત ચાર માળની આ બિલ્ડિંગમાં ઉપરના ત્રણ માળમાં સર્વિસનું કામ ચાલે છે. બીજા માળ ઉપર ઇલેક્ટ્રિક ડક એટલે કે વાયરોના સમૂહની લાઇનમાં અચાનક શોર્ટ સર્કિટ થયું હતું અને ત્યાંથી આગની શરૂઆત થઈ હતી. ધીમે ધીમે આ આગ વકરતા બાજુમાં સર્વિસ માટે આવેલી બલેનો મોટર કારમાં આગ લાગી હતી અને આ કાર સંપૂર્ણ બળીને રાખ થઈ ગઈ હતી. તેની બાજુમાં જ અન્ય એક મારુતિની કાર પણ હતી. આ કારને પણ ઝાડ લાગતા મોટું નુકસાન થવા પામ્યું છે. મોડી રાત્રે નવને દસ વાગ્યાના અરસામાં ફાયર વિભાગને જાણ કરવામાં આવતા ફાયર ઓફિસર પ્રકાશ પટેલે સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ત્રણ બંબોની સાથે ફાયર ફાઇટરો દ્વારા પાણીનો મારો સતત ચલાવવામાં આવ્યો હતો અને અડધા કલાકમાં જ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. આગને કારણે સર્વિસમાં આવેલી અંદાજિત ત્રીસથી વધુ કારને બચાવી લેવામાં આવી હતી. આગને પગલે શોરૂમના સંચાલકો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. જોકે શોરૂમ બંધ હોવાના કારણે કોઈ મોટી જાનહાની થઈ ન હોવાનું ફાયર ઓફિસરે જણાવ્યું છે.
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer, Athwa Zone Fire વિભાગ. આપણો વેસુ પીપલોદ રોડ છે, એના પર કટારિયાનો શોરૂમ છે. ત્યાં આગ લાગવાનો મેસેજ કંટ્રોલ રૂમને મળતા કંટ્રોલ રૂમ દ્વારા તાકીદે અડાજણ, વેસુ અને મજૂરાની ટીમોને ઘટના સ્થળે મોકલવામાં આવેલી. અહીંયા ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગેલી હતી અને એના મારફત ઉપર આગ પસરેલી હતી. તાકીદે ફાયરની ટીમોએ આગ બુઝાવવાની કાર્યવાહી શરૂ કરેલી અને ઉપર તમામ માળો ચેક કરીને આગને કંટ્રોલમાં લીધી છે. અને સાંજનો સમય હોય, બધા કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર નહોતો, એટલે અત્યાર સુધી કોઈ પણ જાનહાનિની સંખ્યા મળેલ નથી.